ત્રણ પરગણાના કવિઓનો સમાસ કવિતા દ્વારા સંવાદ કાર્યક્રમ કવિશ્રી બોટાદકર કોલેજ ખાતે યોજાયો. બોટાદકર સાહિત્ય સભા બોટાદ, કવિતા કક્ષ ભાવનગર અને રમેશ પારેખ સાહિત્ય વળતર અમરેલીના કવિઓનો સમાસ કવિતા થકી સંવાદ કાર્યક્રમ બોટાદ કવિશ્રી બોટાદકર કોલેજ ખાતે સંપન્ન થયો. કવિશ્રી ફિરદોસ ખેવૈયા દ્વારા કર્ણપ્રિય અવાજમાં મીઠા મધુને મીઠા મેહુલા ગીતથી બોટાદકરજીની વંદના કરી દીપ પ્રાગટ્યથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. બોટાદ, ભાવનગર અને અમરેલીના શ્રેષ્ઠ સાહિત્ય પ્રદાન થકી શિરમોર એવા 18 કવિગણ ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય બાદ બોટાદકર સાહિત્ય સભાના પ્રમુખ શ્રી બાપુભાઈ ધાધલ દ્વારા શાબ્દિક સ્વાગત અને ત્યારબાદ પુષ્પમાળા અને પુસ્તકથી સૌનું અંધકેરું સન્માન થયું અને ત્યારબાદ કવિશ્રી હિમલ પંડ્યા અને કવિશ્રી સ્નેહી પરમાર દ્વારા પ્રાસંગિક પ્રવચન કરી સમાસના આયોજન પાછળની દીર્ઘ સંકલ્પના સમજાવી. ત્યારબાદ સૌને એક એકથી ચડિયાતી કવિતાઓનો રસથાળ પીરસાયો અને સમગ્ર હોલ તાળીઓના નાદ અને દાદથી ગુંજી ઉઠ્યો. કવિશ્રી જયેશ ભટ્ટ, કવિશ્રી સ્નેહી પરમાર, કવિશ્રી જીત ચુડાસમા, કવિશ્રી હરજીવન દાફડા, કવિશ્રી હાર્દિક વ્યાસ, કવિશ્રી હિમલ પંડ્યા, કવિશ્રી નરેન્દ્ર મકવાણા નફસ, કવિશ્રી ડૉક્ટર ફિરદોસ દેખૈયા, કવિશ્રી વિપુલ પંડ્યા સહજ, કવિશ્રી ડૉક્ટર પરેશ સોલંકી, કવિશ્રી જગત ભટ્ટ, કવિશ્રી ઉદય મારુ, કવિશ્રી પ્રમુદ ખાચર, કવિશ્રી ભરત વાઘેલા, કવિશ્રી જીતુભાઈ વાઢેર, કવિશ્રી ગોપાલ ચૌહાણ, કવિશ્રી આશીષ મકવાણા સાથે બોટાદના પ્રખ્યાત લોકસાહિત્યકાર ઉદયભાઈ ધાંધલ દ્વારા પ્રાસંગિક પ્રસ્તુતિ કરી સૌને મોજ કરાવી. આ યાદગાર અને ઐતિહાસિક ઉપક્રમે બોટાદના અનેક ભાવિકોની હાજરી થકી કાર્યક્રમ દીપી ઉઠ્યો હતો. હાલાવાણની વાત ગુજરાતી સમાચાર પત્રના તંત્રી કિરીટભાઈ ખવડ પણ આ ક્ષણે પત્રકાર તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ઉપક્રમના વિચારક શ્રી ઉદયભાઈ મારુએ સુંદર શબ્દોમાં પોતાનો રાજીપો વ્યક્ત કર્યો અને લાલજીભાઈ પારેખે આભાર દર્શન કર્યું. સમગ્ર કાર્યક્રમનું શ્રેષ્ઠ અને ભાવવાહી સંચાલન સંકલન કવિશ્રી પ્રવીણભાઈ ખાચર પાર્થ દ્વારા કરવામાં આવ્યું હતું. સમાસને સાર્થક કર્યા બાદ સૌ મહેમાનોએ બોટાદના ગામધણી ભોજબાપુની ઐતિહાસિક વિરાસત એવા યાંત્રિક ભવન બોટાદની મુલાકાત કરી ભાઈ શ્રી સતુભાઈ ધાંધલનો આવકાર ઝીલ્યો હતો. આમ સમાસ ખરા અર્થમાં સાર્થક બન્યો. અહેવાલ કનુભાઈ ખાચર.